નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ છના જે palash એટલે કે ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવી ચૂક્યું છે તેમના પાઠ નંબર ત્રણ ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય, જેમાં ભાગ નંબર એકની અંદર આપણે પાઠની સમજૂતી વિશે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પછીના વિડીયોની અંદર આપણે ભાગ બેમાં સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જવાબ સાથેનું સોલ્યુશન જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીશું ધોરણ છના ગુજરાતી વિષયના પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વીડિયો સાથે. જો વિદ્યાર્થી મિત્રો, તમે આ સરળ સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ પણ મેળવી શકો છો, તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. જોઈએ ગીધુ ગીજુભાઈ બધેકા. તો કે ગીજુભાઈ બધેકા કેળવણીકાર હતા. મૂછાળી મા તરીકે જાણીતા ગીજુભાઈએ બાળ કેળવણીના ક્ષેત્રે નોંધપાત્ર કાર્ય કર્યું હતું. દીવા સ્વપ્ન, કિશોર સાહિત્ય એકથી વાર્તાનું શાસ્ત્ર અને દીવા સ્વપ્ન વગેરે તેમના જાણીતા આ બધા પુસ્તકો હતા. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો હતો. આ પ્રકૃતિ નિબંધમાં ચોમાસાની ઋતુના સૌંદર્યનું સજીવ વર્ણન છે. ચોમાસામાં જે જુદા જુદા જીવજંતુઓ જોવા મળે છે એ વિશે લેખકે રસપ્રદ માહિતી આપી છે. તો આ પાઠમાં આપણે જે આ ચોમાસા ઋતુના સૌંદર્ય જીવનનું વર્ણન કરેલું છે તેની વિશે આપણે વાત જોઈશું. નિબંધના અંતે ચોમાસું આવ્યું છે, ચોમાસું આવ્યું છે એમ કહીને લેખક સૌને નિશાળના બારણા ખુલ્લા મૂકીને કુદરતના ખોળે ખેલવા નીકળવા હાલક કરે છે. જોઈએ આપણે પાઠની શરૂઆત કરીએ. અત્યારે ચોમાસું ચાલે છે. આકાશે વાદળા વારંવાર ચડી આવે છે. કોઈ વાર ગાજવીજ સાથે તો કોઈ વાર ગર્જના વિના મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. તો ચોમાસું શરૂ થાય એટલે ગાજવીજ સાથે વરસાદની એટલે કે મેઘરાજાની સવારી થાય છે. તો ધરતી માતા આખા અંગે લીલી સાડી ધરવા લાગ્યા છે અને પક્ષીગાન તથા દેડકા અને તમરાના તીણા સ્વરોથી મેઘનું સ્વાગત દિવસ રાત થઈ રહ્યું છે. જ્યારે તમે જોઈ શકો છો કે ચોમાસું હોય ત્યારે સાંજના દિવસે એટલે કે સાંજના સમયે પક્ષીઓ કે ગાન કરતા હોય, દેડકા ડ્રાઉ ડ્રાઉ એવા અવાજ કરતા હોય છે, તમરાઓ તીણા સ્વરોનું ગાન કરતા હોય છે. આવી જ રીતના દિવસ રાત થઈ રહ્યું છે. અનેક પ્રકારના ઝીણા જીવડાઓ નવજીવન ધારણ કરી આમ તેમ ઘૂમવા માંડ્યા છે. અત્યારે ચોમાસું ચાલે છે. આ ચોમાસાનું સહજ સૌંદર્ય છે.
તો વિદ્યાર્થી, તો પહેલાં જોઈએ કે ધોરણ છની જે ગુજરાતી વિષય એટલે કે પલાશ વિષયનું જે પાઠ્યપુસ્તકની સરળ સમજૂતી અને સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન તમે પીડીએફ અને બુક બંને સાથે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. બાળકો, તમે પણ જરા ઉઠો, જાગ્રત થાવો, સ્ફૂર્તિ આણો અને ફરવા, રખડવા, રમવા ઉપડો. આકાશમાંથી જો વરસાદના પાણી ગળ્યા કરતા છત્રીઓ ઓઢી ઓઢીને બહાર નીકળો. હવે આ કોને કહે છે? નાના નાના બાળકોને કહે છે કે પૃથ્વી પર પથરાતા, એકઠા થતા અને નાની નીકોમાંથી નદીઓ બનાવતા આકાશના જળ જુઓ. તમે અહીં જોઈ શકો છો, આ નદી તમે જે જળ હળી રહી છે. વળી આ નવા જળે રચેલા નાના તળાવો, ભૂશિરો, સામુદ્રધુનીઓ, બેટ અને દ્વીપકલ્પો જુઓ. ધોધમાર વરસતા વરસાદમાં ઊભી રહીને આનંદથી નહાતી ભેંસોને, વરસાદથી કાયર થઈ એક બાજુ ઊભેલા ગધેડાને, દોડાદોડ કરી મૂકનાર કૂતરાને અને અકળનાર ગાયોને જુઓ. જે તમે અહીં ચિત્રની અંદર જોઈ શકો છો, જે ગાયો છે જે ઝાડ નીચે બેઠી છે, ત્યાર પછી એની બાજુમાં છે ગધેડા અને કૂતરાઓ તો અકળનારા ગાયોની એટલે કે દોડા દોડ કરી મૂકે છે. અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો. વરસાદમાં ધરાઈ ધરાઈને નહાનારા કબૂતર અને બીજા પક્ષીઓને જોયા પછી વરસાદમાં સંતાઈ રહેનારા પક્ષીઓને પણ નિહાળો. તમે જુઓ તો ખરા કે વરસાદ વરસે છે ત્યારે ધરો, રસ્તા, આકાશ, ક્ષિતિજ, દૂર તથા નજીકના ઝાડો અને મકાનો કેવા દેખાય છે. તમે વરસાદ વખતે એ પણ જુઓ કે વરસાદ ઝીલતા ઝીલતા વરસાદને નૃત્યથી વધાવનાર ઝાડ ક્યાં છે અને વરસાદથી બીડાઈ જનાર ઝાડ ક્યાં છે, જે તમે ચિત્રમાં જોઈ શકો છો. વળી વરસાદ રહે કે તરત બહાર નીકળો. વરસાદ પાંચ મિનિટ પણ ઊભો રહી જાય છે એટલે આપણે તરત જ બહાર નીકળી જઈએ છીએ. વરસાદ પછી ખળખળ વહી જતા નાના મોટા ઝરણાનું મધુર ગાન તમને સંભળાશે. જે અહીં તમે જોઈ શકો છો ચિત્રમાં કે નાના મોટું ઝરણું વહી રહ્યું છે, તેનું સરસ મજાનું મધુર ગાન પણ સંભળાય આપણને. તો ઝરણામાં પગ મૂકતા વહી જતા પાણીનો વેગ તમે માપી શકશો? તેમાં તેમાં તમે કૂદશો, નાચશો અને કિલકિલાટ કરી મૂકશો. અહીં ચિત્રમાં જોઈ શકો છો જે તમારા જ જેવા નાના નાના બાળકો છે જે નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે અને કિલકિલાટ પણ કરી રહ્યા છે. વરસાદ પછીની તાજગી આપનારી હવાથી તમારામાં ઉડી જવાનું ચૈતન આવશે. તમે ઝાલ્યા પણ ન રહો એવી નિર્દોષ દોડાદોડ કરી મૂકશો. ઉનાળો અને શિયાળો તમે નિશાળમાં ગાળેલો છે. હવે તમારી બાંધેલી પાંખો છૂટી થઈ છે, જરા ઉડી લો.
છૂટા થઈને તમે પોતે જ અનેક જાતના જીવડાને ભાળવા લાગશો. ઇન્દ્રગોપ જીવડાને શોધી શોધીને એકઠા કરશો. નવા અને નાના ઘાસને ફૂલો લાવી લાવીને મોટાને ભેટ ધરશો. ઘાસના નવા અંકુરણને નિહાળશો, તેને ચૂંટશો અને રંગો તથા રૂપો જોઈને રાજી થશો. જે અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો કે જે જીવજંતુઓ છે અને આ નાના નાના એટલે કે નવા અને નાના ઘાસ અને ફૂલો લાવીને આપણે મોટાને ભેટ ધરીશું. તો તમે ગામડામાં હો તો પાદર કે સીમ ભણી ઉપડ ઉપડજો. કોઈ ઘટામાં બેઠી બેઠી કોયલ કૂંજતી હશે. જે તમે ચિત્રમાં જોઈ શકો છો કોયલ, તમે જરા શોધશો તો એને જોઈ શકશો. જે ઝાડમાં બેઠી બેઠી કોયલ સરસ મધુર અવાજે કરી રહી હોય છે ગીત. તમારા કાને બપૈયાના બોલ સંભળાશે. ગામડાના ખેડૂતને પૂછશો કે બપૈયા ક્યાં બોલે છે તો તે બતાવશે. બપૈયા ભાગ્યે જ દેખાશે, પણ તેનો બોલ તો અવશ્ય સંભળાશે. આ તમે જોઈ શકો છો બપૈયાનું ચિત્ર અહીં તમને બતાવેલ છે. કુદરતમાં તમને ઘણો રસ પડશે. થોર, રેણ કે કોઈ ફળ, ઝાડ કે વેલ પાસે ઉડતું અને ફૂલોમાંથી મધ ચૂસતું પક્ષી તમને જણાશે. અહીં જે ભમરો છે જે મધમાંથી રસ એટલે કે ફૂલમાંથી રસ ચૂસી રહ્યું છે. એ પક્ષી શક્કરખોરો કહેવાય છે. એની છાતી પીળી હશે ને એ પીળી છાતી વચ્ચે કાળો લાંબો પટ્ટો હશે. ખેતરમાં મોરને પોતાના મનોહર મનોહર પીંછા પર પસારતો તમે જોઈ શકશો. લીમડા અને પીપળાના ઝાડે તમને કાગડાના મોટા માળાઓ જણાશે. વરસાદ પછી ફરતા ફરતા કોઈ વાર તમે ખેતરમાં જજો ને ખેડૂતને વાવણું કરતા ભાળજો. અહીં તમે જોઈ શકો છો જે ખેતરમાં ખેડૂત છે જે વાવણી કરી રહ્યો છે. તમને ત્યાં ખેતરમાં ઉગી ગયેલી જુવારની હારો જણાશે. ગીત ગાતા ગાડાવાળા મળશે ને ઝાડની ઓથે ઊભા રહીને બે પાવાને એક સાથે લહેરથી વગાડતા સીમ ગુંજવતા લહેરી જુવાનિયાઓ દેખાશે. ઉત્તર દખણથી ચડી વાદળી રે લોલ, ઝીણી ઝીણી ઝબૂકે છે વીજ જો, આજ આનંદ મારે આંગણે રે લોલ. આવા સરસ મજાના તે ગીતો ગાય છે. કોઈ વાર જ્યારે આકાશે ઇન્દ્રધનુષ્ય ખેંચાયું હશે ત્યારે તો તમારો હર્ષ ક્યાંય સમાશે નહીં. જે તમે જોઈ શકો છો કે આકાશ ઉપર જે ઇન્દ્રધનુષ જ્યારે દેખાશે ત્યારે તમારામાં હર્ષ એટલે કે આનંદ પણ સમાશે નહીં. એ ખરેખરી ચમત ચમત્કૃતિ છે. સૌંદર્યનું અદ્ભુત દર્શન છે. આનંદનો મોંઘેરો ઉત્સવ છે. ધરાઈ ધરાઈને મેઘધનુષ જોઈ લ્યો, અરે જોઈ જોઈને કૂદો અને નાચો, રંગોની મિજલસ કરો તથા અનેક અખતરાને અનુભવ કરો. ચોમાસું આવ્યું છે, ચોમાસું આવ્યું છે, નિશાળના બારણા ખુલ્લા કરો. શું કહે છે? ચોમાસું આવ્યું, ચોમાસું આવ્યું, નિશાળના જે બારી બારણા છે જેને ખુલ્લા કરો, ઘરના બારણા પણ ખુલ્લા મૂકો અને કુદરતને ખોળે ખેલવા નીકળો. તો આપણે ચોમાસું આવે એટલે સરસ મજાનું ગીત ગાઈએ છીએ. ગાઓ છો ને તમે બધા? તો કેવું ગીત ગાઓ છો? આવ રે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને બટાટાનું શાક. તો સરસ મજાનો વરસાદ આવતો હોય અને ઊની ઊની રોટલી હોય અને બટાટાનું શાક હોય તો કેવી સરસ મજા આવી જાય છે. કેમ કે અહીં બટાકાનું શાક શા માટે લખ્યું છે? અહીંયા તો આવે કારેલાનું શાક, પણ તો કારેલાનું શાક ભાવતું ન હોવાથી આપણે શેનું શાક લખેલું છે? બટાટાનું શાક રાખેલ છે. તમને બધાને બટાટાનું શાક તો ભાવતું જ હશે, ભાવે છે ને તમને બધાને? તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં જે મેં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ પણ કરીને. ત્યાર પછી આપણે હવે શબ્દાર્થ જોઈએ. નવજીવન તો નવું જીવન, બપૈયો તો એટલે કે ચાતક, એટલે કે એક એવું પક્ષી છે. મિજલસ સભા મજ મજલિસ, ઇન્દ્રધનુષ્ય તો મેઘધનુષ, સ્ફૂર્તિ એટલે તાજગી, પસારવું ફેલાવવું અને લંબાવવું, પાવો તો એક જાતની વાંસળી, નીક પાણી જવાનો રસ્તો, છો એટલે ભલે, ભણી તરફ, ઇન્દ્રગોપ ગોકળ ગાય. શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈએ. વાદળાની ગર્જના અને વીજળી ગાજવીજ, રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું તમરું, દરિયામાં ગયેલી જમીનની લાંબી પટ્ટી ભૂશિર, જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો ભાગ દ્વીપ દ્વીપકલ્પ, ચોમાસામાં થતું એક જીવડું ઇન્દ્રગોપ, બે મોટા સમુદ્રને જોડનારી ખાડી સામુદ્ર ધુની. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે આ પાઠ નંબર ત્રણના ભાગ નંબર એકનો આપણે સંપૂર્ણ સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. હવે પછીના વિડીયોની અંદર આપણે ભાગ નંબર બેનું એટલે કે સ્વાધ્યાય સોલ્યુશનના એટલે કે પ્રશ્નોના જવાબનું સોલ્યુશન આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આ ભાગ નંબર એકનો વીડિયો તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.